રાજ્યસભા શરૂ થતાની સાથે જ જોરદાર હંગામો થયો હતો. અવિશ્વાસ પ્રસ્તાવ મુદ્દે રાજ્યસભામાં જોરદાર હંગામો થયો હતો. રાજ્યસભામાં સતત પાંચમા દિવસે હંગામો યથાવત જોવા મળી રહ્યો છે. હંગામાને પગલે સોળ તારીખ સુધી રાજ્યસભાની કાર્યવાહીને પણ સ્થગિત કરી નાખવામાં આવી છે. તો વિપક્ષે અવિશ્વાસ પ્રસ્તાવ મુદ્દે હંગામો મચાવ્યો હતો, જ્યારે સત્તાપક્ષના સાંસદોએ સોરોસ મુદ્દે હંગામો મચાવ્યો હતો. રાજ્યસભા શરૂ થતાની સાથે જ હોબાળો થયો હતો અને જેની વચ્ચે રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડ અને કોંગ્રેસના સાંસદ મલ્લિકાર્જુન ખડગે વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. રાજ્યસભાના અધ્યક્ષે પોતે ખેડૂત પુત્ર હોવાની વાત કરી હતી, જેના જવાબમાં મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું હતું કે તમે ખેડૂત પુત્ર છો તો હું મજૂરનો પુત્ર છું. આ સાથે જ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ વિપક્ષને બોલવાની તક ન મળતી હોવાનો રાજ્યસભામાં આરોપ લગાવ્યો હતો.